નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યુપીના ગાઝિયાબાદમાં એક નકલી દૂતાવાસનો પર્દાફાશ થયો છે, જે અંતર્ગત મંગળવારે એસટીએફે આ સ્થળ પર દરોડો પાડીને હર્ષવર્ધન જૈનની ધરપકડ કરી છે અને તેની પાસેથી વીઆઈપી નંબરવાળી ચાર લક્ઝરી કાર પણ જપ્ત કરવામાં આવી છે.
યુપી પોલીસને આ સાથે વિવિધ દેશો અને કંપનીઓના ચોત્રીસ સિક્કા પણ મળી આવ્યા છે. આ ઉપરાંત વિદેશ મંત્રાલયની મહોરવાળા નકલી દસ્તાવેજો અને ચુમ્માલીસ લાખથી વધુ રૂપિયા રોકડા પણ મળી આવ્યા છે. એસટીએફના એસએસપી સુશીલ ધુલેના જણાવ્યા અનુસાર હર્ષવર્ધન KB પાંત્રીસ કવિનગરમાં ઘર ભાડે રાખીને ગેરકાયદેસર રીતે વેસ્ટ આર્કટિક એમ્બેસી ચલાવતો હતો. તે પોતાને વેસ્ટ આર્કટિક, સબોર્ગા, પુલાવાવિયા અને લોડોનિયા દેશોનો કોન્સ્યુલ એમ્બેસેડર કહેતો હતો. જો કે આ નામના કોઈ દેશ જ નથી. જો તમે ગૂગલ ઉપર પણ આ દેશો સર્ચ કરશો તો પણ નહીં મળે. ઇટાલીના એક ગામનું નામ ફક્ત સેબોર્ગો નામથી સામે આવે છે અને પુલાવાવિયા નામનું કોઈ ગામ અસ્તિત્વમાં જ નથી. હર્ષવર્ધન એ ડિપ્લોમેટિક નંબર પ્લેટવાળી ગાડીઓમાં મુસાફરી કરતો. તે લોકોને પ્રભાવિત કરવા માટે પ્રધાનમંત્રી, રાષ્ટ્રપતિ અને અન્ય ઘણા મોટા હાઈ પ્રોફાઇલ લોકો સાથેના પોતાના મોર્ફ કરેલા ફોટાનો ઉપયોગ કરતો હતો. હર્ષવર્ધનનું મુખ્ય કામ એ કંપનીઓ અને ખાનગી વ્યક્તિઓ માટે વિદેશમાં કામ કરાવવાના નામે દલાલી કરવાનું અને સેલ કંપનીઓ દ્વારા હવાલા રેકેટ ચલાવવાનું હતું. હર્ષવર્ધન પાસેથી બે નકલી પ્રેસ કાર્ડ, બે નકલી પાન કાર્ડ, માઇક્રોનેશન દેશોના બાર ડિપ્લોમેટિક પાસપોર્ટ, અનેક દેશોના વિદેશી ચલણ, વિવિધ કંપનીઓના દસ્તાવેજો અને અઢાર ડિપ્લોમેટિક નંબર પ્લેટ પણ મળી આવી છે. હર્ષવર્ધન અગાઉ તાંત્રિક ચંદ્રાસ્વામી અને ઇન્ટરનેશનલ આર્મ ડીલર અદનાન ખસોગીના સંપર્કમાં પણ રહ્યો છે. વૈભવી ઘર, વીઆઈપી નંબરોવાળી લક્ઝરી ગાડીઓ અને સિક્યુરિટી સાથે ગાઝિયાબાદના કવિનગરમાં રહેતો દરેક વ્યક્તિ એમ વિચારતો કે એમના પડોશમાં કોઈ મોટી હસ્તી રહે છે, પરંતુ તેમને ખ્યાલ નહોતો કે કવિનગરમાં આવેલું આ ઘર એ ભ્રષ્ટાચાર અને છેતરપિંડીનો મોટો અડ્ડો હતું. યુપી એસટીએફની તપાસમાં આ નકલી દૂતાવાસનો પર્દાફાશ થતા હાહાકાર મચી જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી હર્ષવર્ધન પાસેથી વર્ષ બે હજાર અગિયારમાં એક સેટેલાઇટ ફોન પણ મળી આવ્યો હતો અને આ કેસમાં ગાઝિયાબાદના કવિનગર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર પણ નોંધાઈ હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.